નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ ભરતકુમાર જયંતીલાલ ભાટિયા, પાટણ શહેર કોંગ્રેસ સમિતિ નગરસેવક દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને લેટર દ્વારા જાણ. શહેરમાં નગરપાલિકાની માલિકીની જગ્યા ઉપર ગેરકાયદેસર અને બિન પરવાનગી વગરના હંગામી મંડપના નાણાં વસૂલ કરવા બાબત પાટણ શહેરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે નગરપાલિકાની માલિકીની જગ્યા ઉપર પતંગ દોરીના હંગામી મંડપો ઊભા કરી નાના વેપારી મિત્રો ધંધો કરી રહ્યા છે. પાટણ નગરપાલિકાની કોઈપણ પૂર્વ મંજૂરી વગર પાટણ નગરપાલિકામાં કોઈપણ નાણાં ભર્યા સિવાય લોકો હંગામી મંડપ લગાવી રહ્યા છે. આવા મંડપોથી સ્થાનિક વિસ્તારના રહીશો હેરાન પરેશાન થાય છે અને ટ્રાફિકની સમસ્યા ખૂબ જ જટિલ બની છે. તેમજ બિનપરવાનગી હંગામી મંડપથી પાટણ નગરપાલિકાને મહેસૂલી આવક ગુમાવવી પડે છે. જેથી પાટણ શહેરમાં પાટણ નગરપાલિકાની માલિકીની જગ્યા ઉપર બિન પરવાનગી વગર ઊભા થયેલ ગેરકાયદેસર હંગામી મંડપના નાણાં પાટણ નગરપાલિકામાં ભરેલ ન હોય અને પરવાનગી લીધેલ ન હોય તેવા હંગામી મંડપોના વેપારીઓ પાસે નિયમ મુજબ નાણાં ભરાવવા જરૂરી કાર્યવાહી કરવા નગરપાલિકા ચીફ ઓફિસરને લેટર દ્વારા રજૂઆત કરી છે. પાટણના પ્રમુખ, પાટણ શહેર કોંગ્રેસ સમિતિ નગરસેવક ભરતકુમાર જયંતીલાલ ભાટિયા એ રજૂઆત કરી હતી. રિપોર્ટર મુર્તુજા સૈયદ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આગામી ઉત્તરાયણ પર્વ નિમિત્તે પાટણ નગરપાલિકા તેની મહેસૂ- મહેસૂલી આવક મજબૂત કરવા સારું પાટણ શહેરના જૂનાગંજ બજારમાં હંગામી પટ- પતંગ સ્ટોલની હરાજી કરી છે. આ હરાજીના અંતે પાટણ નગર નગરપાલિકામાં સારા એવા નાણાં સો ભંડોળમાં આવ્યા છે, પરંતુ પાટણ શહેરમાં તમામ જગ્યાએ ઉપર નાના વેપારીઓ બિન પરવાનગી વગર કોઈના છુપા આશીર્વાદથી હંગામી મંડપ ઊભા કરી દીધા છે. નગરપાલિકાની કોઈ પણ રાહબારી ન હોવાના કારણે આ મંડપો રસ્તા ઉપર છે, જેથી ટ્રાફિકનો પ્રશ્ન પણ ઊભો થાય છે. સ્થાનિક રહીશો પણ હેરાન પરેશાન થાય છે. મેં આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત જાણ કરી છે અને ટેલિફોનિક વાત પણ કરી છે કે પાટણ શહેરમાં તમામ જગ્યાએ તમામ વિસ્તારનો સર્વે કરવામાં આવે, જવાબદાર વ્યક્તિને જવાબદારી આપવામાં આવે. જે જગ્યા પર પાટણ શહેરની માલિકીની જગ્યા ઉપર, પાટણ નગરપાલિકાની માલિકીની જગ્યા ઉપર જે હંગામી મંડપ ઊભા થયેલા હોય તેની પાસે નગરપાલિકાના નિયમ પ્રમાણે નાણાં વસૂલ કરે. નગરપાલિકા કામગીરી ન કરતા હોવાના કારણે ઘણી વખત એવા બનાવ પણ બનેલા છે કે નગરપાલિકાના જવાબદાર વ્યક્તિ તરીકે આ નાના વેપારીઓ પાસે લોકો નાણાં લઈ જાય છે, પણ નગરપાલિકાની તિજોરીમાં જમા થતા નથી. તેનું પણ ધ્યાન રાખવા માટે મેં પાટણ નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરી છે કે નગરપાલિકાના જવાબદાર કર્મચારી, અધિકારી તરીકે કોઈ નાણાં આ આ વેપારીઓ પાસે ખોટા લઈ ના જાય તેની પણ તકેદારી રાખજો. આપના માધ્યમથી પુનઃ વિનંતી કરું છું કે પાટણ શહેરની પાટણ નગરપાલિકાની જે હંગામી સ્ટોલોના નાણાં ખરેખર નગરપાલિકાની મિલકતમાં જમા થવા જોઈએ, જેથી એની મહેસૂલી આવક વધવી જોઈએ. મેં નગરપાલિકાના ચીફ ઓફિસરને વિનંતી કરી છે, આની કામગીરી સત્વરે કરશો એવી આશા રાખી છે.